મિત્રો, ઘણીવાર એવું જોવા મળે છે કે જે ભગવાનની ખૂબ ભક્તિ કરે છે અને સારા કાર્યો કરે છે તે પરેશાન અને દુઃખી રહે છે, જ્યારે કે જે ખરાબ કાર્યો કરે છે, ભગવાનમાં પણ વિશ્વાસ નથી રાખતો, ક્યારે પૂજા કરતો નથી, સંતોનો સંગ રાખતો નથી, તે સૌથી સુખી જીવન જીવતો રહે છે. આ બધું જોઈને ક્યારેક આપણા મનમાં વિચાર આવે છે કે ભગવાન ખોટા છે, આ કોઈ વાર્તા નથી, દરેક સાથે આવું થાય છે. તો આજે આ વિડીયોમાં અમે તમને તેની પાછળનું કારણ જણાવવા જઈ રહ્યા છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં આ પ્રશ્નનો જવાબ આપ્યો છે કે જે વ્યક્તિ ઘણી બધી પૂજા કરે છે તે દુઃખી અને પરેશાન કેમ રહે છે, તેને આટલી બધી કસોટીઓમાંથી કેમ પસાર થવું પડે છે, જ્યારે જે ભગવાનમાં વિશ્વાસ નથી રાખતો અને પાપ માર્ગ પર છે તે ખુશ છે અને સુખી જીવન જીવે છે. આ પ્રશ્નનો જવાબ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને bhagwad gita દ્વારા ખૂબ જ સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યો છે. Divines Tales ગુજરાતીમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, જો તમે ભગવાનમાં શ્રદ્ધા રાખતા હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. આ દ્વાપર યુગની વાત છે, જ્યારે અર્જુનના મનમાં જ્યારે પણ કોઈ વિચાર આવતો ત્યારે, જ્યારે પણ તેને કોઈ મૂંઝવણ આવતી ત્યારે તે શ્રી કૃષ્ણ પાસે જતો. એકવાર અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યો અને કહ્યું કે તે એક પ્રશ્નને લઈને મૂંઝવણમાં છે અને તેને શ્રી કૃષ્ણ પાસેથી જવાબ જોઈએ છે. શ્રી કૃષ્ણએ તેને કહેવા કહ્યું, પ્રશ્ન શું છે? અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કેશવ, જે લોકો ખૂબ પૂજા કરે છે તે લોકો હંમેશા દુઃખી અને પરેશાન કેમ રહે છે? આ પાછળનું કારણ શું છે? જ્યારે જેઓ ભગવાનનું નામ પણ લેતા નથી, તેઓ ભગવાનનું સ્મરણ પણ કરતા નથી અને હંમેશા ખોટા કામો કરે છે, તે હંમેશા સુખી કેમ રહે છે? કૃપા કરીને મને આ પાછળનું રહસ્ય સમજાવો. અર્જુનના આવા શબ્દો સાંભળીને શ્રીકૃષ્ણ હસ્યા અને બોલ્યા, હે પાર્થ, હું તને એક નાનકડી વાર્તા કહું, તેને સાંભળીને તમે તેનો અર્થ સમજી શકશો કે રહસ્ય શું છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એક નાની વાર્તા દ્વારા અર્જુનને આનો જવાબ આપ્યો. ચાલો જાણીએ એ નાની વાર્તા વિશે. એક ગુરુના બે શિષ્યો હતા. બંને ભણેલા વિદ્વાન હતા. તેમની વચ્ચે માત્ર એટલો જ તફાવત હતો કે એક ભગવાનમાં આસ્તિક હતો અને બીજો નાસ્તિક, જે ભગવાનમાં માનતો ન હતો. એક એવો હતો કે જ્યાં ભગવાનની કથા હોય, જ્યાં સત્સંગ હોય, જ્યાં ભજન હોય ત્યાં દોડી જતો, અને બીજો શિષ્ય આ બધી બાબતોથી દૂર રહ્યો. તે દારૂ પણ પીતો હતો અને વેશ્યાઓ સાથે સંભોગ કરતો હતો. બીજા શિષ્યને આ બધી ખરાબ ટેવો હતી. એક દિવસ એવું બન્યું કે એક શિષ્ય દારૂ પીને વાહિયાત વાતો કરવા લાગ્યો.
તે પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે અચાનક તેને પૈસા ભરેલી બેગ મળી. બેગ મળતા જ તેની ખુશીનો પાર ન રહ્યો. તે જોરથી બૂમો પાડવા લાગ્યો અને બધાને કહેવા લાગ્યો કે આજે તેને પૈસા ભરેલી બેગ મળી છે, મને બેગ મળી અને મારું જીવન સફળ થઈ ગયું. આ પૈસાથી હું મારા જીવનની જરૂરિયાતો પૂરી કરીશ. આ દરમિયાન અન્ય શિષ્ય ભજન ગાતો ગાતો મંદિરેથી પોતાના ઘરે જઈ રહ્યો હતો. અચાનક લોખંડની એક મોટી ખીલી તેના પગમાં વિંધાઈ ગઈ અને તેનો પગ તૂટી ગયો. ઘણું લોહી નીકળવા લાગે છે અને એ જ સમયે બીજો શિષ્ય પણ ત્યાં પહોંચી જાય છે અને હસીને તેને કહેવા લાગે છે કે તમે સૌથી વધુ પૂજા પાઠ કરનારા, ભગવાનના ગુણગાન ગાવાવાળા છો. તમારા ભગવાને તમને શું આપ્યું છે? જુઓ, હું જે મંદિરમાં ગયો નથી ત્યાં હું ક્યારે ગયો નથી, મેં કોઈ સારું કામ કર્યું નથી, મારા ઘરમાં ભગવાનનું મંદિર પણ નથી, મારા ઘરમાં ભગવાન સત્યનારાયણની કથા ક્યારેય થઈ નથી, મેં ક્યારેય તેમની સામે માથું નમાવ્યું નથી, હજુ પણ હું આટલો સમૃદ્ધ છું, હું ધનવાન છું, મારી પાસે પૈસાની કોઈ કમી નથી, હું દુનિયાનું સૌથી સુખી જીવન જીવી રહ્યો છું. તેના શબ્દો સારા શિષ્યને પીડાવા લાગ્યા. તેણે મનમાં વિચાર્યું, હા, તું સાચું કહે છે, હું આટલી બધી પૂજા કરું છું, ભગવાનને બહુ યાદ કરું છું, છતાં પણ હું ખૂબ જ દુઃખી છું અને તે કંઈ કરતો નથી, તેમ છતાં તે ખૂબ જ ખુશ છે. આ વિચારીને તે તેના ગુરુ પાસે જાય છે અને ગુરુને તે જ પ્રશ્ન પૂછે છે. ગુરુજી હસતા હસતા કહે છે કે ભગવાન જે કરે છે તે આપણા ભલા માટે જ કરે છે, તે વ્યક્તિની ક્ષમતા અનુસાર પરિણામ આપે છે. હવે હું તમારા પ્રશ્નોના જવાબ આપીશ. શું તમે જાણો છો કે ભગવાને તમારા પગમાં ઠોકર કે મારી અને તેને કેમ પૈસા ભરેલી બેગ કેમ મળી? સાંભળો, તમે તમારા પાછલા જન્મમાં ઘણા પાપ કર્યા હતા, તેથી જ તમે આજે મૃત્યુ પામવાના હતા. પરંતુ તમે મંદિરમાં ગયા અને તમે ભગવાનને પ્રાર્થના કરી, તેથી તમે બચી ગયા. આ જ કારણ છે કે તમારું મૃત્યુ ન થયું, પરંતુ તમારા પગમાં એક નાનો ઘા થયો. તમારું મૃત્યુ એક નાના ઘા પર પરિવર્તન થઈ ગયું. હવે ચાલો તમારા મિત્ર વિશે વાત કરીએ. તેમના પાછલા જીવનમાં તેઓ એક મહાન સંત હતા અને તેથી જ તેમનું ભાગ્ય બદલાવાનું હતું. આજે તેઓ કરોડોની સંપત્તિના માલિક છે. તે અબજોની સંપત્તિનો માલિક બનવા જઈ રહ્યો હતો, પણ તેણે આ જન્મમાં કોઈ સારું કામ ન કર્યું, એટલે તેના પાછલા જન્મના ફળ પ્રમાણે તેને થોડા પૈસા જ મળ્યા. જ્યારે આજે તે અબજોની સંપત્તિનો માલિક બનવા જઈ રહ્યો હતો. તેથી તમારા વર્તમાન સમય માટે ભગવાનને દોષ આપવાનું બંધ કરો, તેનો સારો ઉપયોગ કરો, ભવિષ્ય આપોઆપ સુધરશે. ગુરુજીની વાત સાંભળીને તેમની આંખ ખુલી ગઈ અને તેઓ ફરી પ્રાર્થનામાં વ્યસ્ત થઈ ગયા. જીવનમાં શબ્દો પર કાબૂ રાખવો જરૂરી છે.
કારણ કે જીવનમાં તક મળે તો શબ્દોથી લાગેલા ઘા ક્યારે રૂઝાઈ શકતા નથી. કોઈના સારથી બનવું એ સ્વાર્થી નથી. ભગવાન સિવાય કોઈ આપણને સાચો પ્રેમ કરી શકે નહીં. અન્ય તમામ સંબંધો માત્ર વ્યવહારો પર આધારિત છે. જો તમે ક્યારે ગુમાવવાની કલ્પના પણ ન કરી શકો એવી વસ્તુ ભગવાને છીનવી લીધી હોય તો તે કંઈક આવું જ બન્યું હશે. તમને કંઈક એવું મળશે જે મેળવવાનું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. સમય જતાં દરેક વ્યક્તિ સમજે છે કે માત્ર ભગવાનનો પ્રેમ જ અંત સુધી આપણી સાથે રહે છે, પછી ભલે આપણે તેને પ્રેમ કરીએ કે ન કરીએ. હંમેશા જે સાચું છે તે કરો અને ખોટું નહીં. જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે જે સરળ છે તે કરો. ભગવાન આપણે જે કહીએ છીએ તેના કરતાં વધુ સાંભળે છે. તે આપણે પૂહીએ છીએ તેના કરતાં વધુ જવાબો આપે છે. તે તેના સમયમાં આપણે ધારીએ છીએ તેના કરતાં વધુ આપે છે અને તેની પોતાની રીતે તે તેની નજીકના લોકોને આપે છે. અને ગરીબી બળનો પાઠ વ્યક્તિ અંદરથી બદલાય છે. રાવણ બ્રાહ્મણ હોવા છતાં રાક્ષસ બન્યો અને શબરી દલિત હોવા છતાં દેવી બન્યો. તમારું ભાગ્ય ફક્ત તમારા કર્મો દ્વારા નક્કી કરવામાં આવે છે, જન્મ અને જાતિ દ્વારા નહીં. જ્યારે સમસ્યા તમારા પોતાના લોકો સાથે હોય ત્યારે તમારે ન્યાય નહીં પણ ઉકેલ શોધવો જોઈએ, કારણ કે ન્યાયમાં એક વ્યક્તિ ખુશ હોય છે અને બીજો ગુસ્સે હોય છે, જ્યારે ઉકેલમાં બંને ખુશ હોય છે. સમયનું ચક્ર ખૂબ જ ઝડપથી ચાલે છે, તેથી તમારી શક્તિ અથવા તમારી સંપત્તિ પર અભિમાન ન કરો. અમે તમારા માટે કેટલાક એવા જ મૂલ્યવાન અને અમૂલ્ય વિચારો લાવ્યા છીએ જે તમારા જીવનમાં સકારાત્મકતા ફેલાવશે. આ પ્રેરણાત્મક અવતરણો ફક્ત તમારા જીવનના વિવિધ પાસાઓને સ્પર્શતા નથી, પણ તમને નવી દિશા અને નવી ઊર્જા પણ આપે છે. અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે આ વિડિયો અંત સુધી જોવો અને અમૂલ્ય વિચારોનો આનંદ માણો. શ્રી કૃષ્ણ કહે છે કે જેમ ઉકળતા પાણીમાં ક્યારે પડછાયો દેખાતો નથી, તેવી જ રીતે અશાંત મન કોઈ સમસ્યાનું નિરાકરણ નહીં લાવે. તેથી શાંત ચિત્તે વિચારો અને તમે દરેક સમસ્યાનું સમાધાન કરી શકશો, ઉકેલ મળી જશે. પ્રાર્થના શબ્દોથી નહીં પણ હૃદયથી થવી જોઈએ, કારણ કે જેઓ બોલી શકતા નથી તે ભગવાન સાંભળે છે. કપડાં રંગ છોડી દે છે અને લોકો રંગ બદલે છે, પછી ભલે હૃદય ગમે તેટલું બ્રાન્ડેડ હોય, તેઓ ઘણીવાર આકાશમાંથી નીચે ઉતરે છે. લોકો વારંવાર જુદા થવાનું કારણ પૂછે છે અને હું મારી ખામીઓ કહીને તારી ઇજ્જત બચાવું છું. તું દિલથી પ્રણામ કરીશ તો પૂજા બની જશે. માત્ર માથું નમાવીને ભગવાનની પ્રાપ્તિ થઈ શકતી નથી. દરેક વ્યક્તિના જીવનમાં એક એવો સમય આવે છે જ્યારે તેને હૃદયથી લાગે છે કે ભગવાન સિવાય આ દુનિયામાં કોઈ નથી. મને ખબર નથી કે તે લોકો તેમના ઘરમાં પથ્થરની મૂર્તિ કેવી રીતે બનાવે છે.
જેમના ઘરમાં તેમના માતાપિતા માટે કોઈ સ્થાન નથી. કોઈની મજબૂરી પર હસશો નહીં, મજબૂરી કોઈ ખરીદતું નથી. સમયના મારામારીથી ડરો, ખરાબ સમય કોઈને અસર કરતો નથી. કોઈ તમને જાણ કરીને નજીક નથી આવતું. અને ગરીબી દ્વારા શીખવવામાં આવેલા પાઠ વ્યક્તિને અંદરથી બદલવા માટે દબાણ કરે છે. તમે જે રીતે વાત કરો છો તે જ રીતે તમારે સાંભળવાનું પણ ગમવું જોઈએ. ભગવાનને તમારો સૌથી નજીકનો મિત્ર બનાવો, કારણ કે માત્ર ભગવાન જ એવા છે જે પછી આપણું સમર્થન કરે છે જ્યારે આખી દુનિયા આપણને ત્યજી દે છે. પછી ભલે તમે ગમે તેટલા સારા દેખાવાની કોશિશ કરો, જો તમે તમારા હૃદયથી સાચા નહીં હોવ તો ભગવાન તમારો સાથ નહીં આપે. શ્રી કૃષ્ણ કહે છે કે રાહ જોનારાઓને એટલું જ મળે છે જેઓ પાછળ છોડવાનો પ્રયત્ન કરે છે. જ્યાં સુધી તમે પ્રયાસ કરવાનું બંધ ન કરો ત્યાં સુધી તમે કોઈને હાર અથવા હરાવી શકતા નથી. તે ખૂબ જ સરળ છે, પરંતુ કોઈને જીતવું ખૂબ મુશ્કેલ છે. એવા લોકો સાથે મિત્રતા રાખો કે જેઓ તમને વધુ સારા બનવાની પ્રેરણા આપે છે, જેઓ તમારી સંભાળ રાખે છે અને જેઓ તમને પોતાના માને છે અને તમને ઘરની અનુભૂતિ કરાવે છે, જે તમને મદદ કરે છે. અને તમારે સમજવું જોઈએ કે શ્રી કૃષ્ણ કહે છે કે વિશ્વાસ એ એવી શક્તિ છે જેના દ્વારા તમે કરી શકો છો. તમારી પાસે કંઈ ન હોવા છતાં પણ જીવનમાં ઘણું પ્રાપ્ત કરો. પિતાએ ઠપકો આપેલો પુત્ર, ગુરુએ ઠપકો આપેલો શિષ્ય અને સુવર્ણકારે મારેલું સોનું, આ બધું આભૂષણો બની જાય છે જે તારું છે અને તેને છીનવવા આખી દુનિયા ભેગા થાય તો પણ તારી પાસે જ રહેશે. જ્યારે સમય ન્યાય કરે છે ત્યારે સાક્ષીઓની જરૂર નથી, કારણ કે ન્યાયાધીશ ખોટા હોઈ શકે છે. આ દ્વારકાધીશ નહીં, તેને સંપત્તિ કે ગરીબી સાથે કોઈ લેવાદેવા નથી. તે રડનારાઓના મહેલોમાં છે, લોકો રડે પણ છે અને ભાગ્યમાં સુખ હોય તો ઝૂંપડીમાં પણ હાસ્ય ગુંજે છે. કાશ સર્જકે થોડી વધુ બુદ્ધિ દેખાડી હોત તો માણસો થોડો ઓછો અને માનવતા થોડી વધુ બની હોત. વિશ્વાસમાં એવી શક્તિ છે જેના દ્વારા આ નિર્જન દુનિયામાં પ્રકાશ લાવી શકાય છે. વિશ્વાસ પથ્થરને ભગવાનમાં ફેરવી શકે છે અને વિશ્વાસ ભગવાન દ્વારા બનાવેલા માણસને પથ્થર હૃદયના વ્યક્તિમાં ફેરવી શકે છે. તમારા કાર્યો કાળજીપૂર્વક કરો. કોઈની પ્રાર્થના વ્યર્થ જતી નથી કે કોઈનો શ્રાપ પણ નથી, કારણ કે કર્મ પાસે ન તો કાગળ હોય છે કે ન કોઈ પુસ્તક, પણ કોને શું પાછું આપવું છે તેનો સંપૂર્ણ હિસાબ હોય છે. કોઈની યાદોમાં ગૂંગળામણ કરીને મરી જવાને બદલે તમારી તાકાત તમારા પર કેન્દ્રિત કરો તે વધુ સારું છે. તમારા ધ્યેય પર ધ્યાન કેન્દ્રિત કરો અને એટલા સફળ બનો કે એક દિવસ જે વ્યક્તિ તમને છોડી ગયો તે પસ્તાવા લાગે. લોકો સફળ વ્યક્તિની ચમક જોઈ શકે છે, તેણે કેટલો અંધકાર જોયો છે તે કોઈ જાણતું નથી. જે લોકો સમયને જોઈને તમારો આદર કરે છે તે તમારા પોતાના નથી, કારણ કે સમય જોઈને જ ઈરાદાઓ પૂરા થાય છે. એટલા નબળા ન બનો કે કોઈ તમને તોડી શકે, બલકે એટલા મજબૂત બનો કે જે તમને તોડવાની કોશિશ કરે તે પોતે તૂટી જાય. દુઃખનો દસ્તાવેજ હોય કે સુખનો સંકલ્પ, ધ્યાનથી જોશો તો જોવા મળશે આપણા જ લોકોની સહી. તો મિત્રો, માહિતી તમને પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.